અમદાવાદમાં ભેળસેળિયા વેપારીઓ બેફામ બની રહ્યા છે. અમદાવાદના કાલુપુર વિસ્તારમાં આવેલા માવાની દુકાન કોર્પોરેશને સીલ કરી તેમ છતાં વેપારી બેફામ બનીને માવાનું વેચાણ કરી રહ્યો છે. આ સમગ્ર ઘટના કેમેરામાં પણ કેદ થઈ છે. અમદાવાદમાં સીલ કરાયેલી દુકાનની બહારથી માવાનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. કોર્પોરેશને સબબ બાબતને લઈ માવાની દુકાન સીલ કરી છે અને અખાદ્ય માવો મળતા દુકાન સીલ કરાઈ હતી, તેમ છતાં માવાનું વેચાણ ચાલુ છે. કોના આશીર્વાદ હેઠળ આ વેપારી માવાનું ખુલ્લેઆમ વેચાણ કરી રહ્યું છે તેમ સમજાતું નથી. તો પોલીસ અને કોર્પોરેશન આ વેપારી સામે ફરી કરશે કોઈ કાર્યવાહી? તેને લઈ લોકમુખે અન્ય વેપારીઓમાં ચર્ચા ચાલી રહી છે. કેમેરા જોઈ માવો વેચી રહેલ શખ્સ ફરાર થયો છે. વાસી માવો વેચતા હોવાની વાત સાથે કોર્પોરેશને દુકાન સીલ કરી હતી, પરંતુ આ વેપારી ખુલ્લી રીતે માવાનું હજુ પણ વેચાણ કરી રહ્યો છે. કાલુપુર વિસ્તારમાં અખાદ્ય માવાનું બેફામ વેચાણ ચાલતું હોવાની વાત સૂત્રો તરફથી સામે આવી છે. કોર્પોરેશને માત્ર દુકાન સીલ મારીને સંતોષ માન્યો છે અને લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા વેપારીઓ બિંદાસ રીતે હજુ પણ વેપાર કરી રહ્યા છે.
બાબતે ચેકિંગ ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા દશેરા પછી ચાલુ કરવામાં આવ્યું છે, જેમાં વહેલી સવારની પણ ડ્રાઈવ કરવામાં આવી છે. મોડી રાત્રે પણ મીઠાઈ, ચોકલેટ્સ, મુખવાસ, બેકરી આઇટમ્સ વગેરે એનું ઉત્પાદન થતા એકમોનું રાત્રે પણ ચેકિંગ કરવામાં આવ્યું છે અને દિવસ દરમિયાન પણ સતત આ ચેકિંગ ચાલુ જ રહ્યું છે. આમ નોર્મલમાં એક અઠવાડિયામાં એંસીથી સોની સેમ્પલ આસપાસ ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા લેવાતા હોય છે. આ સ્ટાફ દ્વારા હવે આવનારા બે દિવસોમાં દોઢસોથી વધુ સેમ્પલો પર ડે લેવાનું આયોજન કરેલું છે, જેમાં મુખ્યત્વે મીઠાઈ અને મીઠાઈમાં બનાવવામાં ઉપયોગમાં આવતી ઇન્ગ્રીડિયન્ટ્સ, આઇટમ્સ, બેકરી આઇટમ્સ અને મિલ્ક એન્ડ મિલ્ક પ્રોડક્ટ્સનો સમાવેશ.
અમદાવાદમાં ચાંદીનો ભાવ પ્રતિ કિલો એક લાખ સિત્તેર હજાર રૂપિયા બોલાઈ રહ્યો છે. શહેરમાં બીબી જ્વેલર્સની દુકાનોમાં ચાંદી આઉટ ઓફ સ્ટોક છે. ઓર્ડર આપ્યું બે ચાર દિવસ ચાંદી માંડ મળી રહી છે, ત્યારે વિવિધ મીઠાઈઓ પર ચાંદીનો વરખ લગાવેલી શું વેપારીઓને પોસાય તેમ છે? દિવાળી ક્ષણે હજારો કિલો મીઠાઈઓનું વેચાણ થતું હોય છે, ત્યારે શું મીઠાઈ પર જોવા મળતી ચાંદીની વરખ અસલી હશે કે નકલી? નકલી હશે તો આરોગ્યને શું નુકસાન કરશે? શું નકલી વરખ ખારી હિતાવહ છે કે નહીં? ચાંદીની વરખ અસલી છે કે નકલી તેની ઓળખ કઈ રીતે કરવી તે સહિતના વિવિધ પ્રશ્નો હાલ શહેરીજનોના મતમાં ઉઠી રહ્યા છે. ચાંદીની વરખ એટલે અતિ સૂક્ષ્મ ચાંદીની ચાદર, જે મીઠાઈઓ, પાન, દવા અને શાહી વાનગીઓ પર ચમક અને શોભા માટે લગવાય છે. Kaushik Patel report, Hind T V news.